હેલો ભાઈ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારિયા. અને અત્યારે વાગી ગયા સાંજના છ. આપના માટે એક નવા બ્લોગની પણ શરૂઆત કરી નાખી છે. હાલ દોસ્તો અત્યારે હું જઈ રહ્યો છું કાલાવડ તાલુકાનું ગામ છે નાના પાંચ દેવડા, ત્યાં આજે મારો પ્રોગ્રામ છે. અને પ્રોગ્રામમાં જવા માટે દોસ્તો અમે લોકો નીકળી ગયા છીએ. અને આજે દોસ્તો મારી ટીમ નથી, હું ઇન્ડિવિજ્યુઅલ બુક થયો છું ગાવામાં, મારે એકલાને જવાનું છે. એટલે આજે આખી ટીમ નવી હશે, નવું સાઉન્ડ કે જેની સાથે મારે કોઈ જાતનું અન્ડરસ્ટેન્ડિંગ છે નહીં. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, નવા માણસો નવા કલાકારો સાથે આજે પ્રોગ્રામ કેવો રહે હું તમને આજના બ્લોગ વિડીયોમાં મારો એક્સપિરિયન્સ શેર કરીશ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. તો ફાઇનલી દોસ્તો અત્યારે પ્રોગ્રામમાં જવા માટે અમે નીકળી ગયા છીએ અને આ છે અમારી રિક્ષા. આજે પણ હું રિક્ષામાં જ જવાનો છું. હવે તો આદત પડી ગઈ છે રિક્ષા લઈને પ્રોગ્રામમાં જવાની. અને અત્યારે રાજકોટ કિશનપરા ચોકમાં અમે લોકો પહોંચ્યા છીએ. પાન માવાની બંધાવી લઈએ એટલે રાતે ઉપાધિ નહીં, એટલે પાન માવા બંધાવવા માટે થઈને અહીંયા રિક્ષા રાખી છે અમે. પાન માવા બંધાવી લઈએ એટલે અહીંથી અમે સેલ્ફ મારીશું ડાયરેક્ટ કાલાવાડ. વચ્ચે એકાદો ચા પાણીનો હોલ્ડ કરશું. ત્યાં સુધી તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહ્યો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો દોસ્તો, અત્યારે આપણે ફાઇનલી નિકાવા પહોંચી ગયા છીએ અને થોડીક ઠંડી જેવું હતું એટલે આપણે થોડીક ગરમા ગરમ ચાની એકાદી ચુસ્કી મારી લઈ. ચા પાણી પીને ફરી પાછા આપણે આગળ વધીશું. જોડાયેલા રહો વિડીયોમાં. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. આ છે મારા પ્રોગ્રામનું લોકેશન અને આ છે એન્ટ્રી ગેટ. આજે મલેક પરિવારના આંગણે સરસ મજાનું કવ્વાલી વિથ રાસ ગરબાનું આયોજન કરેલું છે. તો આપણે જમી લઈએ, જમી કારવીને આજના પ્રોગ્રામની શરૂઆત કરીશું.
અસલામુ અલૈકુમ એન્ડ ખુશામુદીદ. જનાબ હારૂનભાઈ જીવનભાઈ મલેકના નેક ફરઝંદ મોહમ્મદ અરબાઝભાઈના મુબારક પ્રસંગે અત્રે ઉપસ્થિત પધારેલ સર્વે મહેમાનોનું મલેક પરિવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત અને ભાવભર્યું અભિવાદન કરે છે. તેમજ દીવાની રાજધાની મારા પીરની, દુનિયા દીવાની રાજધાની મારા પીરની, કે બંશા બાબાની દુનિયા છે દીવાની, કે બંશા બાબાની દુનિયા છે દીવાની, દુનિયા દીવાની રાજધાની મારા પીરની, દુનિયા દીવાની રાજધાની મારા પીરની, કે બંશા બાબાની દુનિયા છે દીવાની, કે બંશા બાબાની દુનિયા છે દીવાની.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે પ્રોગ્રામ પતાવી ગયા અને આવી ગયા છીએ અમે કાલાવાડ અને લાગી હતી ભૂખ, એટલે અત્યારે નાસ્તો કરવા માટે બેઠા છીએ. નાસ્તો પાણી કરીને ફરી રાજકોટ તરફ આગળ વધીશું. આવી ગયા છે અમારા ગાંઠિયા અને ચિપ્સ આવે એટલે નાસ્તો કરી લે. અમારા રફીકભાઈએ તો ચાલુ કરી નાખ્યું છે. તો વાંધો નહીં દોસ્તો, તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, નાસ્તો પાણી કરી લઈએ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે ચા પાણી નાસ્તો કરી લીધા છે અને અમે લોકો રાજકોટ જવા માટે નીકળી રહ્યા છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહો અંત સુધી, મળીએ આપણે આગળ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે હું પ્રોગ્રામ પતાવીને આવી ગયો છું ઘરે અને અત્યારે વાગી ગયા વહેલી સવારના સાડા છ. અને આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો? આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરીશું અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.